ગુજરાતમાં એક તરફ પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો કરાય છે, બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હરખોડ ગામે પ્રાથમિક શાળાના ઓરડાઓ જે છે જર્જરિત હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં જીવના જોખમે બાળકો જર્જરિત ઓરડામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આ શાળામાં ધોરણ એકથી પાંચ સુધીના વર્ગો ચલાવવામાં આવે છે. આ શાળામાં કુલ અઠ્ઠાવન જેટલા આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો તો કરે, પણ આદિવાસી વિસ્તારોમાં શાળાઓના ઓરડાઓ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે જર્જરિત શાળાનું સમારકામ હાથ ધરવામાં આવે અથવા તો નવી શાળાનું બાંધકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ શાળામાં ભણતા હરખોડ ગામના શાળામાં ભણતા એકથી પાંચ ધોરણની અંદર કુલ અઠ્ઠાવન જેટલા છોકરા ભણે છે. અને તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર વિકાસની મોટી મોટી વાતો કરે છે અને વિકાસના ફણગા ફૂંકતી સરકારને હું કહેવા માંગુ છું, આ તમે જોઈ શકો છો, એક ઠેક પર લાકડાના ઠેકા પરથી તમે આખી નિહારનું ઠેક મૂકેલો છે, ત્યારે તમને શરમ આવી જોઈએ. વિકાસની મોટી મોટી વાતો કરો છો, ગુજરાતને એક મોડલના સ્વરૂપમાં દેશ દુનિયામાં તમે વાતો કરો છો, ત્યારે આદિવાસી વિસ્તારમાં અમારા બાળકો સાથે આ આ તમે જોઈ શકો છો આ વિકાસ. આગળની પેલી દિવાલ આખી જર્જરિત પડેલી છે, ત્યારે અઠ્ઠાવન છોકરા ભણે છે, એમને કાલ ઉઠીને કોલ કંઈ પણ થઈ જશે તો તંત્ર જવાબદાર લેવાનું છે. ત્યારે ગામ લોકોની પણ ગામ લોકો ડરી ડરી રહેલા છે કે અમારા છોકરાને અમે ભણવા ભણવા મોકલી છે અને આખી દિવાલ પડી જશે તો અમારા છોકરાને કોઈ ઘટના ઘટશે તો જવાબદાર કોણ લેશે?